નાનપણથી એવું લાગતું હતું કે પપ્પા મમ્મી જોડે ઝઘડો કરે છે, પણ જ્યારે આપણા લગ્ન થાય ને તારે ખબર પડે કે બિચારા પપ્પા તો કંઈ નહીં બોલતા, એ તો ટોર્ચર થઈને વર્ષોથી કંટાળીને બબડ બબડ કરે છે.
મેં કીધું તું તો ખરા કે ઘરે જમવાનું બનાવી દઉં, તો બહારથી મંગાવવાની ક્યાં જરૂર હતી?
અરે ગાંડી, દિવાળી છે, દિવાળીના દિવસે થોડી તું રસોઈ કરીશ અને હું કરવા દઈશ? ચલ ચલ જમી લેવ. અરે હું ખવડાવીશ. અરે મેં તને ના તો પાડી યાર, સાફ ના કરીશ.
અરે સાફ કરે તમે નાના બાપના થોડી થઈ જાય, મને કર.
અરે ના ભાઈ ના, તું ના કરીશ કઈ, સાફ કરવા થોડી લગ્ન કર્યા તમે.
અરે કરી દઉં છું.
ના ના, અરે આઈ જા ગાંડી, ચલ.
કેવી રંગોળી પૂરી છે?
તે રંગોળી પૂરી હોય પછી કઈ કેવું પડે? જોરદાર એમ, સો નાઈસ એમ. ક્યાં છે તારા હાથ? વાહ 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 વાહ, સરસ પૂરી જો. બોલ, આ દિવાળીએ તને ક્યાં ફરવા લઈ જાઉં?
ક્યાંય નથી જવું, રવા દો ને, ખોટો ખર્ચો થાય.
ના ભાઈ ના, આપણા મેરેજના હજી એક વર્ષ પણ થયું નથી. બોલ ક્યાં જવું છે? યુરોપ જવું છે, દુબઈ જવું છે, આફ્રિકા જવું છે?
ના ના, આપણે આટલા આટલામાં જ ફરી આવીશું.
ના, નહીં ચાલે, આપણે છેલ્લે દુબઈ તો જવાનું જ છે ને, તારે આવવું જ પડશે.
સારું.
હું શું કહું, ચા બનાવી લાવો?
શું બોલે?
એમ કહું છું, ચા બનાવી લાવું?
ઓહો, બનાવી લાવો.
ભાઈ તને છેલ્લી વાર કહું છું, હવે ફોન ના કરતો, નકર મારી મારીને છે ને તોડી નાખે તને હું.
શું થયું? કોણ છે?
હા, હવે આ છેલ્લી વોર્નિંગ આલું છું, હવે ફોન ના કરતો હો તું.
અરે શું થયું એ તો કહો, કોનો ફોન હતો?
અરે એક વાર કીધું રોંગ નંબર છે તો ફોન કર કર કરે છે.
અરે એમ કરો, મને એમ કે શું થયું હશે. જુઓ તો મારા ફોનમાં રિંગ વાગે છે, કોણ છે?
જોઈ લો. હાલો, હા પાયલ. અરે તારા બેનપણી છે કોઈ પાયલ કરીને?
ના, રોંગ નંબર છે. સવારથી ત્રણ વાર એને મને ફોન કર્યા છે.
અરે પાયલ, રોંગ નંબર હો. એ કામ કરો, મારો નંબર લઈ લો, એ રાઈટ નંબર રહેશે. અલ્યા રોંગ નંબર છે પણ કેટલી વાર ફોન કરે તું? શું કેમ જા કટ કર. પણ તારો ત્રીજી વાર ફોન આવ્યો ભાઈ, કેમ હસું છું તું? હા
આપણા લગ્નના બે વર્ષ થઈ ગયા નહીં? આપણા લગ્નને એક વર્ષ થયું હતું ત્યારે તમારા મનમાં શું વિચાર આવતો હતો મારા પ્રત્યે?
બે યાર, આ શું લઈ આવ્યો હું યાર, એટલી નકામી વસ્તુ લઈ આવ્યો ને, એક તો એક્સપાયર નહીં આમાં. મારું કામ જ બેકાર છે, હું વસ્તુ જ નહીં લાવી શકતો હરખી. ખાઈ લે ને બકા,
નથી ખાવું માર,
ખાઈ લે ને.
નથી ખાવું માર, જાવ ને ખાઈ લો ને. છેલ્લી વાર કહું છું, તમારે ખાવું છે કે નહીં? ક્યારની કહું છું ખાઈ લો ખાઈ લો, તો નાટક કરી રહ્યા છો રંગલા વેડા કર્યા વગર. ખાઈ લો ચૂપચાપ.
અરે ચલ ચલ હવે જા જા, ચલ કામ કર તારું.
તમે અંદર આવો ને.
અરે આમે વાળીને આટલો બધો પાવર છે એનો, આ રીતે વાત કરે છે?
તમે બેહી જાઓ ને.
અરે લોહી પી ગઈ યાર, આ રીતે વાત કરાય?
શાંતિ શાંતિ, લો તમે પાણી પીવો.
અરે મને એમ કે છે કે તાકાત હોય તો એકલા મળીને બતાય.
અરે એ તો એવી જ છે, તમે શાંતિ રાખો ને.
તારું શું કેવું, મળી આવું એકલા?
અરે સાંભળો,
હા બોલ.
મેં આખા અઠવાડિયાનું પ્લાનિંગ કરી દીધું છે, તમે ચેન્જ ના કરતા.
સારું, વાંધો નહીં.
સોમવારે માર્કેટમાં જઈશું, મંગળવારે આપણે પાર્ટીમાં જઈશું અને બુધવારે બહાર ફરવા જઈશું, ગુરુવારે મૂવી જોવા જઈશું અને શુક્રવારે આપણે બહાર જમવા જવાનું છે અને શનિવારે આપણે પિકનિક ઉપર જઈશું.
તો પછી રવિવારે મંદિરે જઈશું.
અરે હા, મંદિર.
વાટકો લઈને ભીખ માગવા.
જઈશું મંગળવારે, અરે ગુરુ બુધવારે ફરવા જઈશું અને ગુરુવારે ફર ગુરુવારે ક્યાં જઈશું?
ગુરુવારે છે ને મૂવી જોવા જઈશું.
ગુરુવારે મૂવી જોવા જઈશું.
કેમ ધાબે આવીને બેઠા છો?
બસ કાલની રાહ જોઉં છું, મજા આઈ જશે.
કાલે તમારા ભાઈબંધો આવવાના છે બધા?
કાલે અમે બધા ભાઈબંધો ભેગા થવાના છીએ. શું હતું કે ના?
બધા આવે ને એનો વાંધો નહીં, પણ આ પાન મસાલા ખાઈને કોઈ થૂકે નહીં ને એનું ધ્યાન રાખજો. આખો દિવસ મજૂરી કરીને આ ધાબુ ધોયું છે.
અરે પણ મારા ભાઈબંધો ક્યાં પાન મસાલા ખાય છે, તું મને કહું છું.
નહીં ખાતા ને તોય આ ધાબુ લાલચોળ કરી મૂકી દે છે. અને હા, તમારા ભાઈબંધો તો ક્યાં પાન મસાલા જ ખાય છે, એ બધા તો પીવા વાળા છે.
અરે તું ધીમે બોલ, કોક સાંભળી જશે, ખબર નહીં પડતી તને?
કોઈ નહીં સાંભળતું, અને સાંભળી જતું હોય ને તો ભલે સાંભળે. આખું ગામ જોઈ રહ્યું હોય છે. પતંગ કરતા તો તમારા ભાઈબંધ વધારે ડોલતા હોય છે.
એટલે આ તહેવાર છે તો બધા બે દિવસ મજા કરે કે ના કરે?
મજા કરે ને એનો કઈ વાંધો નહીં, પછી બધા વાતો કરે છે. આ લોકોને ધાબે તો બધા પીન ધમાલ કરે છે.
સોસાયટીમાં કોણ આવી વાતો કરે છે? કોઈ પીન ધમાલ નહીં કરતું. અને બધા આખો દિવસ થાક્યા હોય તો એનર્જી ડ્રિંક તો પીવે કે નહીં? એનર્જી ડ્રિંક કે ના પીવાય?
અરે મૂકો ને તમારી વાતો, મારું માથું ના ચડાવશો. અને હા, કાલે જમવાનું બનાવવામાં આવશે નહીં, મહેરબાની કરીને મને હેરાન ના કરતા.
તો કાલે શું મારે ધાબામાં હવા ખાઈને જીવવાનું છે?
તમારે હવા ખાવી હોય, જે ખાવું હોય એ ખાઈને જીવજો. આ તો વીસ જણાને ભેગા કરશે ને જમવાનું બનાવવાનું મારે, અને ત્રણ વાગ્યા સુધી તો હું નવરી ના થઉં.
અલ્યા ભાઈ, હું ફોન કરીને ના જ પાડી દઉં છું કે તમે લોકો આવતા નહીં કાલે. અને તારા છે ને આમાંય તહેવાર આવવાને એટલે ઝઘડા જ હોય છે. તાર બેનપણીઓને ના જ પાડી દેજે, આવે નહીં. અને ફોટો બોટો કંઈ પાડવાનું જ નહીં બે દિવસ.
આમાં મારી બેનપણીઓ ક્યાં વચ્ચે આવી? તમારા ભાઈબંધો કરતા તો લાખ દરજે હારી છે મારી બેનપણીઓ. અને તમારે તમારા ભાઈબંધના ત્યાં જવું હોય ને તો જતા રહેજો, બાકી મારી બેનપણીઓ તો આવવાની અને ફોટોગ્રાફી થવાની.
રિયા ભાભી આવવાના ને ધાબે, એટલે મને કાઢી મૂકવાનો પ્લાન છે આનો. ના, હું શું લેવા મારા ભાઈબંધના ત્યાં જઉં? ઉત્તરાયણ તો હું મારા ધાબે જ કરે ભાઈ.
તમે મારામાં ત્રણ હજાર નાખી દો.
શેના ત્રણ હજાર?
મારે નેલ આર્ટ કરાવવું છે. પૂછપૂછ શું કરો છો?
આ નેલ આર્ટ એટલે શું, પાછું કંઈ નવું આવ્યું?
અરે નેલ આર્ટ એટલે નખ ઉપર ડિઝાઇન કરાવવાની આવે.
અહ, એને નેલ આર્ટ ના કહેવાય, એને નેલ પોલિશ કહેવાય.
હે ભગવાન, નેલ આર્ટ એટલે આ નખ ઉપર બીજા મોટા નખ લગાવે અને એની ઉપર ડિઝાઇન કરે એને નેલ આર્ટ કહેવાય.
એટલે આટલા નખ ચિતરવાના ત્રણ હજાર રૂપિયા થાય.
એને નખ ચિતરાયા ના કહેવાય, નખ ઉપર ડિઝાઇન થાય. અને બધા તો આઠ આઠ હજારના કરાવે છે, તો મેં ત્રણ હજારના કરાવું છું.
બે ત્રણ હજારમાં તો ઘરનું કરિયાણું આવી જાય. લોકો તો બીએમડબલ્યુ લઈને ફરે, તો શું મારે બીએમડબલ્યુ લઈને ફરવાનું? જેટલી ચાદર હોય ને એટલા જ પગ લાંબા કરવાના.
તમારી વાત તો સાચી છે, ત્રણ હજારમાં આપણું કરિયાણું આવી જાય.
તો તને એમ તો સમજાવું છું ગાંડી, ખોટા ખર્ચા ના કરાય, અને જેટલા ખોટા ખર્ચા ઓછા કરીએ ને એટલી બચત વધારે થાય.
સારું, તો આપણે પહેલી તારીખથી બચત કરશું બસ. પણ મને ત્રણ હજાર આપો ને,
એટલે તું નહીં માનું એમ ને?
આપો ને.
બે તમારા વાદે તો દેવાળું ફૂંકાઈ જશે મારું. ઉઘરાણિયા ઘેર આવીને મારા ઉપર આટ કરી નાખશે. આ બૈરોના ખર્ચા તો બાપા માર ખવડાવશે કોક દાડો. પણ તારા છે ને હવે હું ગાડી ચલાવતો ને એટલે બાજુમાં બેહવાનું જ નહીં.
મૂકો ને, તમે વાત ના કરશો, મારે તમારી જોડે કઈ વાત નહીં કરવી.
અવાજ પછી ગાડીમાં આવવું હોય ને તો બોલ્યા વગર બેહી રહેવાનું, તો જ આવવાનું. આ તો બોલવાનું હોય ને તાર બોલશે નહીં ને એમને એમ બક બક કરશે.
મને તો તમારું ડ્રાઇવિંગ જ નહીં ગમતું, મને તો તમારી બાજુ બેસતાય બીક લાગે છે. પેલા કાકા રહી ગયા, નહીં તો તમે તો ઉડાડી મૂકતા.
ઉડી ગયા કાકા? અલ્યા ભાઈ, હું દરરોજ ગાડી ચલાવું છું, શું મને નહીં દેખાતું હોય?
કાકાનું મૂકો ને, આગળ ખાડો હતો તો મેં કીધું, નહીતર ખાડામાં ઉતરી જતા.
સાચી વાત છે હો. બાકી હું એકલો હોત ને આજે તો ખાડામાં જ પડત. અલ્યા ભાઈ, આંધળો નહીં હું, મને દેખાય છે. આંખે પાટા બાંધીને નહીં ચલાવતો.
તો હું એ જ કહું છું, આંખે પાટા બાંધો છો?
શું આંખે પાટા બાંધો છો? એક મિનિટ બંધ નહીં રહેતી. પેલો થાંભલો જોજો, પેલી રિક્ષા જોજો, પેલી ગાડી જોજો. અલ્યા તારો બાપો આંધળો છે?
બસ, વધારે પડતું ના બોલશો.
શું વધારે પડતું ના બોલશો? અને બાકી રહી જતું હોય ને, ગાડી ધીમે ચલાવો ને, ગાડી ધીમે ચલાવો ને. અને તું પાછળ ઊભી હતી તો એવડો મોટો થાંભલો ત્યાં નતો જોયો?
મેં તો થાંભલો જોયો તો, પણ તમે મને બોલવાની ના પાડી હતી, એટલે હું શું લેવા કહું કે પાછળ થાંભલો છે.
બે આવડો મોટો ગોબો પડી ગયો ગાડી પાછળ. આ તો સારું થયું કે થાંભલો હતો, બાકી કૂવો હોત ને તો કૂવા ભેગો થઈ જાત.
કેમ આજે આયા તેમના શાંત થઈને બેઠા છો, કંઈ થયું છે?
કંઈ નહીં થયું, પણ આજે હું ઘેર આવતો હતો ને ત્યારે સ્કૂલ છૂટી હતી અને બે ચાર છોકરાઓ છે ને અમારા જેમ મસ્તી કરતા કરતા જ ઘેર જતા હતા.
અચ્છા, એટલે આજે મારા હબીને સ્કૂલની યાદ આવી છે એમ ને?
આજે તો સ્કૂલની યાદ બહુ આવી છે એમ. થોડી વાર તો દુઃખી થઈ ગયો.
એમાં દુઃખી થોડી થવાતું હશે. પણ હા, સ્કૂલની યાદ કોને ના આવે?
પણ સાલું એ વખતે ગમે એટલો માર ખાતા હતા, એમ થતું તો ફટાફટ મોટા થઈ જઈએ. અને આજે એ બધું જ યાદ કરીને આમ રડવું આવી જાય છે.
ભલે સ્કૂલ આપણી ના હોય, પણ સ્કૂલ કાયમ આપણી જ રહે. અને અત્યારે હાલ પણ આપણે ત્યાંથી નીકળીએ ને તો એમ જ કહીએ, આ મારી સ્કૂલ છે.
એ વખતે જે સાહેબો મારતા હતા ને એ નહોતા સારા લાગતા, અને આજે એમ થાય છે કે એ સાહેબો જ સારા હતા.
તમારી બધી જ વાત સાચી, પણ એ સમય પાછો આવવાનો નથી. ના આપણે ફરી સ્કૂલ જઈ શકવાના છીએ.
મિત્રો તો સ્કૂલના, એવા મિત્રો તો ફરી ક્યારેય ના મળે. એકદમ સ્વાર્થ વગરની મિત્રતા હોય નહીં.
હમ અને બપોર પાલી હતી ત્યારે એવું થતું કે સવાર પાલીમાં ક્યારે આવીશું, સવાર પાલી થઈ એટલે એવું થાય કે કોલેજમાં ક્યારે આવીશું.
આજે મને એ વાતનું બહુ દુઃખ છે કે આ બધું છોડવાનો મને એ વખતે આટલો બધો ઉત્સાહ હતો. કેમ રવિવાર છે તોય આજે ફટાફટ તૈયાર થઈ ગઈ?
આજે રવિવાર છે તો મેં કીધું મારા મમ્મીને ઘેર જતા આવીએ.
એટલે તું જઉં છું એમ ને? શેમાં, રિક્ષામાં જઉં છું? અને જવું તો પાછી વહેલા આવી જજે હો.
એક આપીશ ને તો બે કાન ખુલી જશે. મેં એમ કીધું જતા આવીએ એટલે તમારે આવવાનું જ હોય ને, કેમ તમારે નહીં આવવાનું?
અરે મેં કીધું તું એકલી જતી આય ને યાર, મારે નહીં આવવું. ત્યાં આવું ને એટલે મને આમ નેગેટિવ ફિલિંગ આવે છે.
તમારા જોડે બે ઓપ્શન છે. તમે આજે આવશો ને તો તમને થોડી વાર માટે નેગેટિવ ફીલ થશે, અને નહીં આવો ને તો દસ પંદર દિવસ સુધી તમને નેગેટિવ ફીલ થશે.
લગ્ન પહેલા મને કોકે આવા બે ઓપ્શન આલ્યા હોત ને તો બહુ સારું હતું.
એટલે તમે કહેવા શું માંગો છો, હું નહીં હારી એમ? હું એટલી બધી જ હારી ના હોય ને તમારે રહેવું એ નહીં તમારા જોડે.
હવે ગુસ્સો ના કરે અને જતી રહું તો પાછી કોક કોક દિવસ મળવા આવતી રહેજે.
કોક દિવસ ખાંડી નાખી.
લગ્ન જીવનની આ તો મજા છે મિત્રો, શું કહેવું? આજે ખબર નહીં કેમ હવારના રિયા ભાભી દેખાતા નહીં.
ક્યાં આટો મારી આયા?
અરે આજે વધારે ખવાઈ ગયું હતું, પેટમાં દુખતું હતું, સોસાયટીમાં આંટો મારતો હતો. આને કઈ રીતે પૂછું કે રિયા ભાભી ક્યાં ગયા છે એમ?
તે બહુ પેટમાં દુખાતું હોય તો સોડા પી આવો.
ના ના, અત્યારે તો સારું છે. અને હું શું કહું, આ સોસાયટીમાં બધા દેખાતા નહીં, કેમ ખાલી ખાલી છે?
સોસાયટીમાં તો બધા ઘરે જ છે, તમને કેમ ખાલી ખાલી લાગે છે?
મને તો કોઈ બધા ઘેર ના લાગ્યા, ખાલી ખાલી લાગે છે બધું.
ખાલી ખાલી કરીને તો મગજ ફેરવ્યું. ભલે સોસાયટી વાળા ઘરે ના હોય, આપણે તો ઘરે છીએ ને.
તું ગુસ્સો ના કરે ખોટો મારા ઉપર, જઈને જોઈએ જા. રિયા ભાભી ને મનીષભાઈ કોઈ ઘેર નહીં.
અચ્છા, એટલે પેટમાં દુખાતું તું, સોસાયટી ખાલી ખાલી લાગતી હતી. અને હા, કાલ રાત્રે છે ને રિયા ભાભી અને મનીષભાઈનો ઝઘડો થયો ને, તો મનીષભાઈ રિયા ભાભીને કાઢી મૂક્યા છે.
મનીષ છે રિયા ભાભીને કાઢી મૂક્યા? રિયા ભાભીને?
રિયા ભાભીને કાઢી મૂક્યા એટલે રિયા ભાભી શું છે?
અલ્યા રિયા ભાભી તો જીગરનો ટુકડો હતા મનીષભાઈના, કેટલું રાખતા હતા તોય કદર ના કરી એ માણસે.
અને આ બધા ઈશારા શેના ચાલે છે? અને રિયા ભાભીને કાઢી મૂક્યા એમાં તમે શું લેવા આટલા બધા ઉછળો છો?
અરે તું આજે વચ્ચે ના બોલે, મને ગુસ્સો આવ્યો છે મનીષ ઉપર. અને રિયા ભાભી શું લેવા જતા રહ્યા? એમના ઘરવાળા બેઠા નહીં હજી અહીંયા?
ઓ ગરવાડા વાળી,
તું બોલે જ નહીં. જે સોસાયટીમાં પુરુષ સ્ત્રીની કદર ના કરે ને એ સોસાયટીમાં આપણે રહેવાનું થતું નહીં. તું પૂછી લે રિયા ભાભી ક્યાં રહેવા ગયા છે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને. મનીષભાઈને બોલાવું છું અને કહું કે તમે રિયા ભાભીને પાછળ પડ્યા છો.
આજે કંઈક વધારે પડતું બોલાઈ ગયું છે, મને જઈને હોઈ જવા દેજે ચૂપચાપ.